લીલા કાંદા લસણ અને તુવેરના લીલવાની ખાટી બનાવીશું, કે જેને ઘણા લોકો Dakhi પણ કહે છે અને કોઈક એને કઢી પણ કહે છે. દાદીમાના સમયથી ચાલતી આવતી આ વાનગી છે. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક બાઉલ લઈશું, એની અંદર આ એક કટોરી જેટલું મેં દહીં લીધું છે અને એમાં 3 ચમચી જેટલો ચણાનો ઝીણો લોટ ઉમેરીશું અને બીટર વડે સૌથી પહેલાં સારી રીતે મિક્સ કરીએ. લમ્સ બિલકુલ ના રહે એ રીતે મિક્સ કરીએ. પાણી ઉમેરતા પહેલાં આ પ્રોસેસ પહેલાં કરી લેવાનો. હવે પાણી ઉમેરીશું, થોડું થોડું ઉમેરતા જઈશું. લગભગ પોણો કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે, હજી થોડું જોઈશે, એટલે કે ટોટલ 1.25 કપ જેટલું પાણી મેં ઉમેર્યું. હવે એક પેનને ગેસ પર મૂક્યું છે, એમાં 1 ચમચી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જીરું તથા 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી 3 સૂકા મરચાં ઉમેર્યા છે અને રાઈ જીરું વગેરે ફૂટી જાય એટલે 3 લીલા મરચાં મોળા આવે છે એ મેં કટ કરી લીધા છે એ ઉમેર્યા અને 1 ઇંચ જેટલું આદુને છીણીને ઉમેરીશું. તીખાશ તમને વધારે પસંદ હોય તો તીખા મરચાં આવે છે ને એ 3થી 4 ઉમેરી દેજો. અને ગેસની ફ્લેમને સ્લો રાખી છે અને અડધી મિનિટ જેટલું મરચાં અને આદુને સાંતળી લઈશું. હવે આ લસણની પેસ્ટ છે, 1 ટીસ્પૂન જેટલી ઉમેરી છે, એને પણ થોડી સાંતળી લઈશું. અને ત્યારબાદ લીલા કાંદા કટ કર્યા છે મેં, 1 કપ જેટલા છે એ ઉમેર્યા. સારી રીતે ધોઈને નિતારી લેવાના પહેલાં, ત્યારબાદ કટ કર્યા છે. હવે આ 1 કપ જેટલા તુવેરના લીલવા છે એને મેં બાફી લીધા છે. એની અંદર બાફતી વખતે થોડું મીઠું અને હળદર પણ ઉમેર્યા હતા. હવે હાફ ટીસ્પૂન હળદર, 1.5 ચમચી જેટલું ધાણા જીરું અને 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ હવે તૈયાર કરેલ આપણે ચણાનો લોટ અને છાશ જે છે એ ઉમેરી દઈશું અને ચમચા વડે હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમને હવે થોડી મેં મીડિયમ કરી છે. જેમ જેમ આ છાશ ઉકળતી જશે ને એમ તેમ આ ઘટ્ટ થતું જશે મિશ્રણ. જુઓ, તમે જોઈ શકો છો કે હવે આપણી ખાટીનું ટેક્સચર બદલાવા માંડ્યું છે. અને ખાંડ ઉમેરું છું, હાફ ટીસ્પૂન કરતાં પણ અડધી લીધી છે. તમને પસંદ હોય તો ઉમેરજો, નહીં તો સ્કીપ કરજો.
ઉકળો આવે અને સરસ આપણી ખાટી ઘટ્ટ થઈ જાય એ રીતે એને કૂક કરવાની છે. હવે જુઓ, સરસ આપણી ખાટીનું ટેક્સચર આવી ગયું છે અને તૈયાર થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી દીધો છે અને હવે ઉપરથી આપણે થોડા લીલા કાંદા ગાર્નિશિંગ માટે ઉમેર્યા અને લીલું લસણ ચોપ કરીને ઉમેર્યું છે. 1/4 કપ જેટલું લીધું છે. લસણ થોડું વધારે લેવાનું અને મિક્સ કરીશું અને ત્યારબાદ સર્વિંગ કરીશું. તો મેં આ રાઈસ બનાવી લીધો છે, પ્લેન રાઈસ છે. તમે એને આ ખાટીને રોટલી અથવા રોટલા જોડે અથવા તો આ રીતે રાઈસ જોડે પણ ખાઈ શકો છો. તો ગરમ ગરમ ખાટી એટલે કે લીલા કાંદા, લીલા લસણ અને તુવેરના લીલવાની ખાટી, તમે Dakhi કહેતા હો તો Dakhi. આ આથેલા રાયતા મરચાં છે કે જેની રેસીપીનો વિડીયો મેં આ ચેનલ પર મૂક્યો છે અને શેકેલો પાપડ છે. તો સરસ ચટપટા સ્વાદવાળી ગરમ ગરમ તુવેરના લીલવાની અને લીલા કાંદા લસણની ખાટી એટલે કે Dakhi એટલે કે કઢી, તો મોંના સ્વાદ સુધરી જાય એટલી ટેસ્ટી બની છે. તો તમે જરૂરથી બનાવજો. અને આ અગાઉ મેં ભીંડાની Dakhi એટલે કે ભીંડાની ખાટીનો વિડીયો પણ આ ચેનલ પર પોસ્ટ કરીને મૂક્યો છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસ જણાવજો. આ ખાટી જો હોય ને તો બીજું કશું જ ના જોઈએ. શેકેલો પાપડ અને અથાણું અને ભાત સાથે જો ખાવામાં આવે તો જોરદાર મજા આવી જાય છે. તો તમારું ધ્યાન રાખજો અને આવજો.